આપણે આ બાવળિયાની ડિઝાઇન કરવાની છે. એકદમ નવી ડિઝાઇન છે. જો પોણા બાવળિયા છે અને વચ્ચે ચોરસ ખાનું છે. આપણે આ ડિઝાઇન બનાવવાની છે. આપણે શરૂ કરીએ ભરવાનું. આપણે અહીંયાથી ભરવાનું શરૂ કરીશું. આપણે સોય પરોવી લીધી છે, સાત નંબરની સોય લઈ લીધી છે. અહીંયાથી શરૂ કરીશું. બાવળીઓ કેવી રીતના ભરવો અને કેવી રીતના બાંધવો એ આપણે શીખવાડીશું. અહીંયાથી આપણે નાકું પાડીશું. એન્ડ સુધી વિડીયો જોજો, આખો આખો વિડીયો જોશો તો જ તમને સમજાશે કેવી રીતના બાંધવાનું અને કેવી રીતના અંદર હાલવાનું છે. આવી રીતે અહીંયા નાકું પાડ્યું, ત્યાં નાકું પાડ્યું અને અહીંયા લઈ લેવાનું છે. અહીંયા એક નાકું પાડી દેવાનું છે. બધા બહેનો વિડીયો શરૂ કરો, વિડીયો એન્ડ સુધી જોજો. એન્ડ સુધી વિડીયો જોશો તો તમને સમજાશે અને આવડશે. તમારે શીખવું જ છે તો તમને આવડી જશે. આવી રીતે અહીંયા નાકું પાડી દેવાનું. આપણે બધા ખૂણે ખૂણે નાકા પાડી દેવાના છે. સરસ મજાના નાકા પાડવાના. આપણે સારા નાકા પાડીશું તો જ આપણે પછી હાલવામાં નાકાની અંદર સોય નાખીને હાલવાનું હોય એટલે આપણું સરસ મજાનું હલાય. અહીંયાથી અહીંયા લઈ લેવાનું છે. અહીંયા આ ખૂણે આવી જવાનું છે. કોને કોને બાવળિયા બાંધતા અને અંદર હાલતા આવડી ગયું છે બધા કમેન્ટ કરજો. તમને આવડી ગયું હોય તો ફોટા મોકલજો કેવું તમે બનાવ્યું છે અને શું શું બનાવ્યું છે તમે બધા મને કમેન્ટ કરજો અને કોમ્યુનિટીમાં ફોટા મોકલજો કે અમને આવડી ગયું છે. આવી રીતે હવે અહીંયા નીચેથી સોય કાઢવાની છે. આ એક ખાસ ધ્યાન રાખવાનું, જ્યાં નીચેથી સોય કાઢવાની આવતી હોય ત્યાં નીચેથી જ કાઢવાની, એ ભૂલ નહીં કરવાની બાંધવામાં. આવી રીતે નાકા પાડી દેવાના છે. હવે આપણે આ નાકું લેશું. બધા નાકા એક સરખા પાડવાના સરસ. આવી રીતે હવે અહીંયા આપણે નીચેથી સોય નાખીશું. અહીંયા આપણે ઉપર સોય લીધી લઈ લીધી હોય તો આપણે હાલવામાં ભૂલ આવે એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા જો મેં નીચેથી લીધી એટલે જ્યાં નીચેથી આવતી હોય ને નીચેથી જ લેવાની. આવી રીતે બધા નાકા પાડતા જવાના છે. આપણે ચેનલમાં આપણી આ ચેનલમાં આખું પ્લેલિસ્ટ છે બાવળિયાનું. સિંગલ બાવળિયો પહેલાં શીખવાનો, જેને ના આવડતું હોય એને પહેલાં સિંગલ બાવળિયો શીખવાનો. હવે આપણે અહીંયા આવી જઈશું. એ આપણું આખું બંધાઈ ગયું છે. હવે આપણે આ ખૂણે આવી જઈશું. આવી રીતે તમને ના આવડતું હોય, ભૂલ આવતી હોય, ના સમજાતું હોય તો તમે મને કોમ્યુનિટીમાં ફોટા મોકલીને બતાવી શકો કે અમારે અહીંયા ભૂલ આવે છે, તો હું તમને નેક્સ્ટ વિડીયોમાં પાછું સરખી રીતે સમજાવી શકું. તમે પણ આખા વિડીયા જોજો તો જ તમને સમજાશે.
આખો વિડીયો તમે જોવો તો જ તમને ખબર પડે કે ક્યાંથી ક્યાં હાલ્યા છે. બધા નાકા પાડી દેવાના છે. હવે અહીંયા આપણે નીચેથી લેવાનું છે. આવી રીતે આખું બાંધી દેવાનું છે. બધા બધા ચોકઠા આવી રીતે બાંધી દેવાના છે. જો આ બે બંને બંધાણા, હજી આ પણ એવું જ બાંધવાનું છે અને આ અધૂરું છે એ પૂરું કરવાનું છે. જો આપણું આખું ચોકઠું બંધાઈ ગયું છે. હવે આપણે બીજો કલર લઈ લેવાનો છે. હાલવામાં હાલવામાં આપણે પીળો કલર લેવાનો છે. આ પીળો કલર અને સાત નંબરની સોય છે. આપણે બધામાં સાત નંબરની સોય વાપરું છું. હવે આપણે અહીંયાથી જ્યાં પૂરું થયું છે ત્યાંથી જ સોય નાખવાની છે અંદર આવી રીતે. અહીંયા અહીંયાથી આપણે ભરવાનું અંદર હાલવાનું શરૂ કરીશું. આપણે આ દોરાની નીચેથી સોય નાખવાની છે અને આ ખાનામાં જવા દેવાની છે. પેલું નાકું આપણે સોય નાખી અને પેલા દોરાની નીચેથી લઈ લેવાની છે ગુલાબી, અને આ નાકામાં નાખી દેવાની છે. હાલવામાં આપણે હવે કાપડમાં દોરો નથી લેવાનો, આપણે બાંધેલા દોરા છે એની અંદર જ સોય નાખીને હાલતું જવાનું છે અને બધા નાકામાં સોય નાખીને બાંધતું જવાનું છે. આવી રીતે નાકામાં સોય નાખી, નાકામાં સોય નાખી નાખીને આપણે જે બાંધેલો દોરો છે એની અંદર પેલા દોરાની નીચેથી કાઢી, બીજો મૂકીને ત્રીજાની નીચેથી કાઢવાનું. એવી રીતના આપણે બધામાં હાલતું જવાનું છે. જો આપણું આ ખાનું બંધાઈ ગયું છે એક. આવી રીતે જો આપણું એક ખાનું બંધાઈ ગયું છે. હવે આ ખાનામાંથી લઈ અને આપણે અહીંયા વયું જવાનું છે. ત્યાંથી નીચેથી દોરો લઈ અને આ ખાનામાં વયું જવાનું છે. હવે હવે આપણે આ આખું બંધાઈ જશે. હવે આ ખાનામાં નાખી દેવાનું. આવી રીતે બધા ખાના બાંધતા જવાના છે. તમે બધા આખો વિડીયો જોજો. આખો વિડીયો જોશો તો જ તમને સમજાશે કે ક્યાંથી ક્યાં કેવી રીતના હાલે છે. તમે આખા વિડીયા બધા જોશો તો જ તમને સમજાશે, તો તમને આવડી જશે. બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે. પહેલાં તમે કંઈ ના આવડતું હોય તો પહેલાં આપણે ચટુકલું આવે એક, એ તમે આપણે પ્લેલિસ્ટમાં છે, બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે, એમાં ચટુકલાનો વિડીયો છે, કેવી રીતના બાંધવાનું અને કેવી રીતના હાલવાનું એ બધું શીખવાડેલું છે. પહેલાં તમે એ શીખજો. આવી રીતે બધામાં હાલતું જવાનું છે. આપણે આખું એવી રીતે હાલતું જવાનું છે.
જો આપણું આખું ચોકઠું બંધાઈ ગયું છે, હવે આપણે વચ્ચે હાલવાનું છે. વચ્ચે કેવી રીતના હાલવાનું છે હું તમને શીખવાડું. આપણે અહીંયા સોય કાઢી નાખી છે. હવે આપણે અહીંયા નીચેથી સોય નાખવાની છે અને આખી ખેંચી લેવાની છે આવી રીતે. અને અહીંયા આપણે આ દોરાની નીચેથી નાખવાની છે. એમાં આપણે બાવળિયામાં જેવી રીતના હાલીએ એવી રીતના જ હાલતું જવાનું છે. હવે અહીંયા નીચેથી નાખવાની છે અને આખી ખેંચી લેવાની છે. આવી રીતે બાવળિયાની જેમ જ હાલતું જવાનું છે. હવે આપણે અહીંયા નીચેથી કાઢી લેવાની છે. એમ આપણે આખું હાલતું જવાનું છે આમાં. હવે અહીંયાથી પાછું ટર્ન લઈને અહીંયા નીચેથી લઈ લેવાની. એમ આપણે આખું ચોકઠું બાંધી દેવાનું છે આવડવા. આવી રીતના આપણે હાલતું જવાનું છે અને આખું ચોકઠું બાંધતું જવાનું છે. ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ને કમેન્ટ કરજો. બધા વિડીયા જોઈને તમને કેવો લાગે છે વિડીયો બધા કમેન્ટ કરજો. આવી રીતે આપણે હાલતું જવાનું છે અને આખું ખાનું બાંધી લેવાનું છે. જો આપણે આમ ઊભું બંધાઈ ગયું છે, હવે આપણે આમ હાલવાનું છે આખામાં. કેવી રીતના હાલવું એ હું તમને બતાવું. જો આપણે આ પહેલાં દોરામાં સોય નાખી દેવાની છે આવી રીતે, અને બધા દોરામાં એક એક દોરો મૂકતો જવાનો અને એક એક દોરામાં એક મૂકીને એકમાં સોય નાખતી જવાની છે. આવી રીતે એક મૂકીને એકમાં નાખતી જવાની છે, એટલે આપણે બાવળિયામાં જેવી રીતના હાલ્યા હોય એવી ડિઝાઇન આમાં પણ પડી જાય. એક મૂકીને એક દોરામાં નાખતું જવાનું છે. એટલે ધ્યાનથી બધા દોરા જોવાના કે કયા દોરામાં નાખવાનું છે એ દોરામાં સોય નાખવાની. આપણે એકે દોરો ઓલો ના થાય. એટલે આ દોરામાં નાખી ને આમ ઉપરથી સોય લઈ અને વળી જવાનું છે. એમ આપણે આખું કન્ટિન્યુ કરી લેવાનું છે. જો આપણે આખું ચોકઠું બંધાઈ ગયું છે. જો વચ્ચેમાં પણ બાવળિયા જેવી ડિઝાઇન પડી ગઈ છે. જો આખું સરસ મજાનો બાવળિયો તૈયાર થઈ ગયો છે. આ પેજ તમે સાડીમાં કરી શકો, છૂટા છૂટા દુપટ્ટામાં કરી શકો, ટી શર્ટમાં પણ કરી શકો અને બ્લાઉઝમાં પણ કરી શકો. સરસ મજાની ડિઝાઇન લાગશે. આવા બાવળિયા શીખજો અને કમેન્ટ કરજો તમને કેવું લાગે છે, અને કાંઈ ભૂલ પડે તો મને તરત કહેજો કે દીદી અમને અહીંયા ભૂલ પડે છે. કોમ્યુનિટીમાં ફોટો મોકલજો. ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.